નમસ્તે ફ્રેન્ડ્સ, આજે હું બનાવું છું કન કાંદાનું શાક. આ છે કન અને કાંદા. મેં કનને છોલી લીધો છે અને કાંદાને કાપી લીધો છે. આમાં લોયું મૂક્યું છે ને એની અંદર મેં તેલ નાખ્યું. હવે આ નાખી છે રાઈ. તેલ ગરમ થાય એટલે અંદર રાઈ અને થોડું જીરું નાખવાનું. જીરું નાખ્યું. થોડો કઢી પત્તો નાખવાનો છે. આ કઢી પત્તો, જીરું ને રાઈ તતડે પછી કઢી પત્તો નાખવાનો. આ કઢી પત્તો નાખ્યો. હવે નાખું છું લીલું લસણ, જે મેં વાટીને રાખ્યું છે. લીલું લસણ મળે બજારમાં, એને વાટવાનું થોડું, એ નાખવાનું. આ છે આદુ મરચાંની પેસ્ટ. 2 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી લસણની પેસ્ટ, એને બરાબર ચારવવાનું. એને થોડું તેલમાં સોતળવાનું બરાબર. આ છે કન, જે મેં ધોઈને રાખ્યો છે, એ નાખવાનો. કન અને કાંદા મિક્સ કાપી રાખ્યા તમે. આની અંદર કન અને કાંદા નાખી દેવાના જે ધોઈને રાખ્યા છે. પછી એને બરાબર ચારવવાનું. આ મીઠું નાખવાનું છે, તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. પછી એને બરાબર ચારવવાનું.
એની અંદર નાખવાની થોડી સી હિંગ અને બરાબર ચારવવાનું. હવે એના ઉપર આ ઢાંકણ ઢાંકીને થોડી વાર એને ચડવા દેવાનું. વચ્ચે વચ્ચે આવતે વચ્ચે વચ્ચે આપણે ચારવતા રહેવાનું ઢાંકણ ખોલીને. હવે આની અંદર આપણે મસાલા કરવાના છે. આમાં એકદમ ઓછો મસાલો, કંઈ નાખવાનો જ નહીં. પહેલાં જ મેં આદુ, મરચાં, લસણ નાખી દીધું, મીઠું નાખ્યું. હવે ખાલી થોડી સી હળદર અને થોડું અડધી ચમચી ધાણા જીરું, એટલું જ નાખવાનું છે બસ. આ ધાણા જીરું પહેલાં નાખી હળદર, હવે નાખ્યું ધાણા જીરું. આમાં કોઈક મનથી વધારે મસાલો કરવાનો નહીં, બસ એને બરાબર ચારવવાનું. હવે એમાં નાખવાનું છે થોડું પાણી. પાણી નાખીને થોડી વાર ચડવા દેવાનું છે, કારણ કે કનને ચડતા વાર લાગે.
અને અત્યારે થોડી સી કોથમરી નાખી દેવાની છે. પછી થોડીક પાછળથી નાખશું આપણે ઉપર સજાવવા માટે. પહેલાં હમણાં ચડવામાં થોડી નાખી દેવાની. આવી રીતે આપણે જોવાનું, થોડુંક હજી ચડવામાં વાર લાગે છે, જરાક હજી જરાક વાર ચડવા દેશું આપણે આને. જો, આમ તો સોફ્ટલી ચડી જાય, જરાક કાચો છે. જુઓ ફ્રેન્ડ્સ, આ થઈ ગયું મારું શાક. બસ 2 મિનિટ પછી આપણે પાછું જોઈને એના અંદર મેં જો શાક થઈ ગયું છે. હવે એની અંદર આપણે નાખશું કોથમરી અને આ મારું શાક થઈ ગયું. ચલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આગળ બીજી રેસિપીમાં મળશું. બાય. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો મારી ચેનલને. ઓકે, એવું કેટલું મસ્ત શાક, એકદમ ટેસ્ટી શાક છે ફ્રેન્ડ્સ.